મારું બેટું એંડા વાયા પણ એક પોણ ઓછું પડ્યું તો રહી જતું, પાછી કુકરી આવી. નુકસાન એ નુકસાન છે, હું તો ખેતીમાં નુકસાન જ છે. પણ ના ના, હજી મળે ને તો પેલા કહેવું હતું એક પોણ આલીને તો વળી કોઈક સુધરી તો સુધરી. આ લટકો બચકો રેડી છે, ઢોર બોરનો હચવાય છે મારે વળી. પણ આ કુકરીનું શું કરવાનું? એનો રોગની દવા જ નહીં કોઈ. હોય હું થયું, હું થયું, મારા ઓછા ચમ દોરી છે તું, ચમ દોરી? બસ આ કૂદકા મારે ને કે મેલું થાપ. હા લે, આ તો ઊભો રહે, તારે શાંતિથી હોય ઊભો રહેજે. ચમ દોડતો હતો તું?
કૂતરું આઈ, કૂતરું આઈ, કૂતરું આઈ, કૂતરું આઈ, કૂતરું આઈ.
અરે કૂતરું આવે તો ભાઈ, આ કૂતરો જેવા દેદાર કર્યા છે. કૂતરો જો આ પડી કે ગધેડો થોડો પડી.
કૂતરો છે આયા છે.
હાય, તારા કૂતરો તો હું કહું છું, તમે આ દેદારા કૂતરા જેવા કર્યા હતી.
એ તો એવું જ છે સિસ્ટમ.
આ તાર બાપો ને સરપંચ છે ગામમાં, ઇજ્જત છે, ઇજ્જત છે. અને આવું ને આવું પડે તો મારી ઇજ્જતનું થાય? લે લે, હવે નેકર, તું ઘેર નેકરજે. હેટ હાય હેટ. મારા ઓરછા આ ગામમાં સરપંચ છું ને આવા નવા છોકરા ચીકર કેવા પાકે. રોગ રોય ઠેકો ના વગરનું પહેરે. 10 જોડ તો લાઈન ઘરમાં મેલે, પણ એના ઘેર જવા દે હવે. હાય.
મારું ઓળશ્યું કેટલા દાડેથી બેસી રહ્યો છું, પણ ચોરી કરવાનો કોઈ મેળ પડતો નહીં. અને ગામમાં સરપંચને માથા ભારે છે અને ચોરીઓ બોરીઓ કરવા દેતો અને કરીએ તો સરપંચ મારે છે. પણ ચોક ચોરી તો કરવી પડશે. આમાં આવે છે ચોક ગમે તે જગ્યાએ ચોરી તો આજ કરવી જ છે. અને આજ ચોરી કર્યા વગર રહેવું નહીં. ભાઈ બન
હવ.
લે હેડે માંગાથી આપણે
ચોકન માં નહીં આપવું.
ચોરી કરવા હેડે.
માં આપો મારી.
આપણે નહીં મારે હેટકે આપણે હેટકે તાર બાપો સરપંચ છે તો હકર્યો હોય.
માં નહીં આપવું.
આપણે જઈએ હેડી હેડ, આપણે ચોરી કરવા જઈએ. તને 5 રૂપિયા હેલ્યો.
એટલે આ મારો એ મારી ઓરડી આલ્યા પેલા બે શું કરું છું? ના ના, મને બેસી રહેવા દે. જોવું તો સહજ આજ આરે ચમ આયા છે, પછી એની વાત હદ્દે રહેવા દે હોય.
બેટા, આ બોયડી, આ ઓયડીમાં તોબુ પડ્યું છે, તોબુ ચોરવા છે.
હમ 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 સોરી.
હો, હું લઈ લઉં. હો, તું હો રાખજે.
હમ.
મારો શું ખાસો બધો માલ છે લ્યા, ચોબુ બોબુ બધું ખાસું બધું છે. લે હેડો આપણે જા, આમાં આપણું કામ થઈ ગયું. હેડો.
આપણે જે કોક લઈને જાશે, પણ આજ તો નાના એક મોણકાજીનો છે અને એક સરપંચ વાળો છે. પણ જો હું પેલા ઓયડીમાં ચેક કરું, પછી હું લઈ જશે નક્કી કરું, પછી એના ઘેર જઉં. મારા ઓછા કોક લઈ તો જ્યાં જ છે. ઓહો, મારું શું તોબાનો વાર 1 કિલો 1.5 કિલો મેં ફીસ બોધવા મેલ્યો તો, અને મેં કીધું ઘેર લઈ જવું. તે સરપંચનો છોકરો તો ને મણકાજીનો તો 1 કિલો વાયર લઈ જા. અત્યારે તો તોબુ 1 કિલો આ વેચવા જઈએ ને તો 1000 રૂપિયા ભાવ છે. અને મારે છે 1000 રૂપિયાની ચોદી કઈ જ્યાં. હવે નાના જવું તો છે સરપંચના ઘેર જવું, બે જણા લઈને જવું, પણ એને શાલ મેળવો નહીં.
ઈટો તો હારીએ છે.
હા.
આ જો.
હા, ઈટો તો બરાબર મજબૂત ઈટો છે.
મજબૂત મજબૂત.
શું નામ રાખ્યું ઈટોનું?
આ રહ્યું ને નોમ.
એમપી. હા, મસ્ત ઈટો લાગે છે. શું ભાવ છે આનો?
ભાવ તો પછી કરીશું સમજીન.
અને ભાવ મને અત્યારથી કહી દે તો ખબર પડે મને ભાવને.
એટલે એમાં શું છે ખબર છે?
હા.
હવે પેલા બે ભાગીદારો એ ભેગી રાખેલી છે કે.
ભગત ચમ છે?
હા, આવો આવો સોમભાઈ,
હવ ઈટો લેવા આયા ભાઈબંધ?
હા, હવે ઈટો લેવા આવ્યા,
હા,
બોલો.
ઘર બનાવવું છે ને એટલા.
ઓ તમારે ઘર કરવું છે? ના ના કરી નાખો.
હવે ઘર બનાવું.
ના ઈટ તો સારી છે.
ઈટો તો હારી છે ને.
હવ પણ મારા હારું એક જબરજસ્ત લોચો થઈ ગયો છે,
હા, ઈટો લઈ જવી છે.
શું થયું છે?
કદી ના થતો ને થયો છે.
કેવો લોચો થયો?
મારા આપણા બોરની ઓયડી નહીં, એ આ કુવાવાળી, એ મારું શું કેબલ 1 કિલો જેટલો હતો, 2 કિલો જેટલો કેબલ હતો તોબાનો, તે કોક લઈ ગયું છે, ચોર પડ્યા છે.
ઓવા, આ રિયા કુવાવાળી. ઓવા, હા હા,
હવે શું ગોમના ને ગોમના કે એ તો તમે મોનો ના એવા ચોર છે.
એવું છે? તો સરપંચને વાત કરી.
સરપંચને હું ચમ કઈ વાત કરું?
લે હળો આપણે સરપંચ પાસે જઈએ.
હા, હેલો.
હું સરપંચ જ શીખવાડે છે ચોરી કરતા.
લે હળો હળો સરપંચ પાસે જઈએ.
એનો છોકરો જ છે, હું જોઈને આવ્યો છું.
લા
એવું છે?
તો પછી
લે હળો તાણ, હેડો એના પાસે જઈએ, સરપંચ પાસે હેડો.
લા, હેલો.
આવું ચાલે?
આવું ચાલતું છે વળી ગામમાં સરપંચ થઈને જ છોકરા.
એ એક પેલા મોનકોજી નહીં બોર કરતા, ઓમ બોર કરે છે ને એના છોકરાને તો ચોરી કરવા મોકલ્યો.
ઓવા, એટલે આ મારા ઓછા ચેવા ચેવા ધંધા કરે છે તાણ.
તો
મારું વર્ષો ગામમાં કોઈક લોચો પડ્યો, લોચો તે જવું પડશે. આ સરપંચ છીએ તે કોમ મેલીને પડી મેલીને જવું પડે. શું કરે, ગોમ મારા બાપા લાયા છે મને, એટલે કોમનું તો કોમ કરવું જ પડે તાન. ના ના જવા દે, હું લોચો છે એનું સમાધાન કોક તો કરવું પડશે કે, અને જોવાનું એ પડે કે આપણે બીજું. હા જવા દેજે, મને તો ગોમમાં બોમમાં જવું, પહેલાં ઘેર જવું અને પછી ગોમમાં જવું.
એ સરપંચ હેનો બબડાટ છે.
આવી ગયા સરપંચ, પકડો
આઈ જા, આઈ જા, આઈ જા.
હા,
પકડો સરપંચ.
અલે હું સલ્યા, અરે પણ
તમે પેલા આમાં
લઈ લે, લઈ લે.
તમે મારા ઓછે હું સલ્યા,
પછી વાત કરીએ, બધો પછી વાત કરીએ.
બોધગાડજો, તે બોધગાડજો, પછી વાત કરીએ. બોધકાઢ બોધકાઢો
મેલો દોયડી
પણ હું છે પૈસા બાપા હું કશું થયું?
એ તો પછી કહીએ છીએ, પછી કહીએ છીએ.
જે છે પછી
હાથ લાવ, હાથ લાવ, હાથ લાવ.
મારા ઓળખ્યા. અરે શું કરી છે લ્યા?
આ હા કર, બોજ કર,
બધી કાઢો.
અરે સરપંચ છું.
અરે સરપંચ હોય તમારે ઘેર
અલે
વગબો હતા છૂટું ના આવ્યા.
બોજ કર. હા પગ બોધો
અલે સોમભાઈ,
પછી ગોળ લઈ આવું. ગોળ ના ના ગોળ ચોપડ્યું
પેડા પેડા.
ગોળ તો પછી
ચીડિયો ચડે.
પણ
ના હાલ નહીં.
બસ
અરે પૈસા બાપા હું સાહેબ તો કયો મને.
છોકરાને કેમ શીખવાડો છો ચોરીઓ કરતા સરપંચ થઈને?
અરે હું કોઈ નહીં શીખવાડતો યાર, છોકરાને ચોથી શીખવાડું યાર.
અલ્યા
આ શોભાઈ નો કેબલ ચોરી ગયા છે.
તમારો છોકરો મારી ઓરડીમાં એક કેબલ લઈને ચોરીને આવી ગયો છે.
અરે ના કરે એવું યાર, સરપંચ નો છોકરો આવું કરે યાર?
મિસ જાતથી જોયો છે
અરે પણ તમે અમે શું વાત કરીએ, આમાં સરપંચ નો છોકરો થઈ અને આવી ચોરી કરે શોભાઈ.
અને ચોરી કરે.
અને આ ગામમાં તો કેવું કીધું કે
હા
આ કોટી ખાલી બસ કાળી પહેરી છે એટલું જ માપ છે.
તાણે
એટલે પૈસા બાપા એવું નહીં, હું કહું છું કોઈનું હું ખરાબ કરતો નહીં યાર, બધું સારું જ કર્યું યાર.
અલ્યા ભલા આદમી તમે તો કોક કયો.
લા અલા
આ
આ
અલા.
જુઓ, આ આયા.
તમારા છોકરા છે, લાવો પકડીને લાવો.
અરે કોક દેખાતું, કોણ આવ્યું પાછળ, કોણ આવ્યું?
હું છે પણ
એ લાવીએ છીએ જે હોય.
હું છે પણ હું છે
આ તમારો છે કે? લાવો
અલે બે જણા ચોથી આયેલા તમે?
હું છે પણ
આ તમારો બારો લઈ પેલી બાજુ બારો
પકડી બેલ.
આ બધું
ભગત
ઓવા તો માર્યા વગર પાહા નહીં મોને પાહા કબૂલ કરાવવું પડશે કે
લે લે મેલા. મેલા જા.
બારો પૂછવા દે, પૂછવા દે પછી મારી.
પૂછો.
હું થયું લે ભાઈ?
કોઈ નહીં થયું હતું
આ મને દેખાતું નહીં, તારો બાપ વાંધ્યો.
તે તમને ચમ બચા અમને ખબર,
પણ તમે ચો જ્યાં શું કર્યું તમે?
તમે કેવું કામ કર્યું છે?
અમે તો ચોરી કરી છે.
લ્યો
આ મારા ઓળખ્યા
મેલા મેલા મેલા
ખબર્યો
મેલો
મેલા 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 મેલા
અરે પણ ચોરી કોને કરી?
હું પકડી દઉં છું. કોને ઝાપોટો સરપંચ નો ઝાપોટો બે બધા.
મેલા
ના ના કૂટો તમે તાર, વાંધો નહીં.
મેલા મેલા
હા
મેલા.
બસ બસ અમે બારો ઘણી વાર.
ઉભા રહો ઉભા રહો. હું ચોર્યું?
એ તો બળશી તાણે ખબર પડશે, ઓન બળશે
મારું છે તો.
હા
તાણે.
અમે પૂછો ચોકન ચોરી કરી હતી?
હાની ચોરી કરી લે તમે?
પૂછો
હા,
આ જો કે
પડી
હાની ચોરી કરી?
કોણ બોડલી ઓયરીમાં
રહ્યા બોલ્યા વગર પડી રહ્યા.
એટલે તું લઈ ગયો તો?
હોવા અમે બેને એક ચોરી કરી હતી.
અરે તું જોતો ને અંગાત ચમ?
હોવા
આ તારો ભા સરપંચ ગામનો છું, આબરૂ કાઢી હતી.
2 કિલો વાર લઈને જાય કે રૂપિયા 2000 આવશે.
અરે પણ હું એવું આના તો તોડી નાખું હાલ છોરો તો.
એટલે પછી વેચી વેચીને આવી કાળી કોટીઓ લાવું સરપંચ અને ગ્રાન્ટો ખાઈ જાય.
અને ગોમમાં આગેવાની કરવાની કઈ ગોમમાં લગીર કોક કર્યું હોય તો તરત એને દંડ કરશે યાર. આ છોકરાને કરો કોક દંડ હેડો.
અરે એનો દંડ થા કોક યાર.
અમે તમને બોધ્યા જ રાખવા છે, આપણે હેડો ઘેર,
હો
હા.
અમારો ન્યાય મળશે તાણે તમને છોડશું.
એ દાડો છોડવા નહીં.
અરે પણ પૈસા બાબા મને સુરત ખરી, હું તમારા અંગાત
ના
ના ના નહીં
આવું.
છોડવાના અમે તો તમને કમ્પ્લીટ જ બોધી કાઢવા છે.
નહીં.
બસ બધા પટ્ટો પગ.
બંધી કાઢો.
આવો,
એટલે તમે જ મોટા છો મારથી, આવો કોઈક શીખવાડો
તો જેમ
અમે તો બોધી જ કાઢવા છે.
યાર.
ના ના, ગુનો કરે ગુનો.
બધો વગ. હા તે
ગુનો તો છોકરાએ કરી યાર, મીચો કર્યો યાર.
અને બીજાનું હોય તો ચમ કરે છે?
સરપંચ તમે છો ને?
સરપંચ તો શું યાર, તમે મને લાયા છો કે યાર?
તો પણ છોકરાને તો સુધારવા પડે કે.
કેટલા વિશ્વાસથી લાયા હો? હવે ગોવાડો છે યાર.
આપણે આમાં બીજું કશું કરવું નહીં. સરપંચ બોધી કાઢ્યા છે.
હા,
સરપંચ આપણો ન્યાય કર પછી છોડશું.
એ દાડો છોડશી. હાલ સોળા ને લેડો ઘેર.
હા, ચાલો.
હડો કે
હડો
એટલે ઘેરે નહીં જોઈએ, ભૂખ લાગી મને તો યાર.
બોલાજી.
તમે તાર ઓય ઓયા
હેડો હેડો.
તમારું હોય રહેવાનું છે
ઓય ઓયરો ઓયરો તમે બે
અરે હું આ બોધેલો હું ના કે તારા કોણ પટા તોડી નાખું તારા.
બાબુ ને ઘેર.
ભાઈબંધ.
હા, મજા આવી, મજા
જે મજા આવી આપણે તો
એટલે
આવી.
મજા આવી છે ને.
બાપા ખોલજે ના હોય તું.
આપણે 2-3 હજાર રૂપિયા નહીં આવે.
હેડો.
લેડો.
એટલે મને ખોલ જ ખરી કોકી યાર. એટલે સરપંચમાં મારા હું દાડા આયા, એટલે ગોમમાં આબરૂ ની તો પથારી ફેરવી નાખી. છોકરા કેવા હતા હાય.